ખંભાતના સોખડા સ્થિત જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફેક્ટરીમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ટીમે ગુરુવારે એટલે કે ત્રેવીસમી જાન્યુઆરી સવારે દરોડા પાડ્યા હતા. સ્ક્વોડના સાઠથી વધુ અધિકારીએ સર્ચ ઓપરેશન હાથ ધરીને રૂપિયા સો કરોડથી વધુનો નશાયુક્ત પાવડર કબજે કર્યો હતો. એટીએસની ટીમ ફેક્ટરીના સંચાલક સહિત કુલ છ લોકોની ધરપકડ કરી તમામને અમદાવાદ લઈ ગઈ છે, જ્યાં તેમની પૂછપરછ ચાલી રહી છે. સમગ્ર મામલે એટીએસ તપાસમાં વધુ ખુલાસો થવાની સંભાવના છે. ગુજરાતના નાના શહેરો અને જિલ્લાઓના ગામમાં આવેલી ફેક્ટરીઓને ભાડે રાખીને ડ્રગ્સ બનાવવામાં આવતું હોય છે, ત્યારે વધુ એક ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ગુજરાત એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. આણંદના ખંભાત નજીકથી અલ્ટ્રાઝોલમ દવા બનાવવા માટે ઉપયોગ થતા ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે.
જી, હું માર્ગી પટેલ, અ, અ, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, આણંદ.
ખંભાતની કંપનીમાં એટીએસના દરોડા, આપની શું જવાબદારી?
અ, સામાન્ય રીતે કોઈપણ વિસ્તારમાં કોઈપણ જે ઇન્ડસ્ટ્રી આવતી હોય, એ ઇન્ડસ્ટ્રીને પર્યાવરણના કાયદા અંતર્ગત જે પણ કોઈ પરવાનગી લેવાની થતી હોય, એના પાલનની અને એ પરવાનગી બાબતની જે પણ કોઈ અ, કામગીરી હોય એની જવાબદારી એ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની હોય છે.
જે આ ઘટના બની છે એને લઈને આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
અ, જી, અ, અમને અ, કાર્યવાહી ઓલરેડી અમે હાથ ધરી રહ્યા છીએ. અમને જે તે વિભાગ દ્વારા જે પણ કોઈ આ દરોડા પાડવામાં આવ્યા છે એ અંતર્ગત અમે માહિતી મેળવી અને પર્યાવરણ રૂલ અંતર્ગત જે પણ કોઈ અ, એની આગળની કાર્યવાહી કરવાની થતી હશે એની કાર્ય.